પંદરમો પાઠ દાદાજીનો પત્ર આપણે સમજ્યા છીએ. એમાં આપણે વાતચીતનો જે પ્રશ્ન છે કે તમારે પત્ર અને મોબાઈલ બંને પ્રત્યાયન માટે વપરાય છે, તો બંનેની એક એક વિશેષતા અને એક એક મર્યાદા બોલો. તો આપણે એના માટે ડિબેટ કરીએ છીએ. આ ટીમ બોલશે પત્ર વિશે કે પત્ર વધારે સારો, તમે બોલશો.
પત્ર.
વધારે
હવે ડિબેટનો રૂલ કહી દઉં. તમારે જે તમને ટોપિક ઉપર બોલવાનું કીધું એ જ ટોપિક ઉપર બોલવાનું છે. એમાં તમારે ગુસ્સો એકબીજા ઉપર કરવાનો નથી. એ જે બોલે એના તમારે સામે પ્રત્યુત્તરમાં તમારું વાક્ય બોલવાનું છે.
માટે વાતચીત કરતા હોય એ.
રેડી? હા, વાતચીત કરતા હોય એ રીતે. માનો કે વિધાન એમ કહે કે પત્ર સારો છે, તો તમારે એમ કહેવાનું મોબાઈલ સારો છે. બધાએ પોતપોતાનું કારણ બતાવવાનું છે. ગુસ્સો સામ સામે હોવો જોઈએ. પેલી શરત એ. ચાલ બોલ. હા બોલ.
પત્ર એને પત્ર આપણે આપણે ખૂબ જ સારો છે. પત્રથી આપણે આપણે મૌલિકતા બતાવી શકીએ છીએ.
સરસ ધ્રુવલ. ચાલો હવે આ બાજુ બોલ ભાઈ.
પત્ર પહોંચવામાં બહુ વાર લાગે અને મોબાઈલમાં ઘડીકમાં મેસેજ વયો જાય.
સરસ. પત્ર પહોંચવામાં વાર લાગે, મોબાઈલમાં મેસેજ ફટાફટ જાય. બોલો વિધાન.
પણ જે આપણી જે સાંસ્કૃતિક રીતે છે એ તો પત્ર જ છે. પહેલાં તો મોબાઈલ હતા નહીં, તે આપણે પત્રથી જ કરી શકતા. ને પત્રમાં અલગ જ સ્વભાવ હોય છે કે આમ પત્ર લખવામાં મજા જ આવે.
હા, પત્ર લખવામાં મજા આવે છે. બોલ પૃથ્વી.
આપણે મોબાઈલમાં વીડિયો કોલ કરીને આપણે એકબીજાને જોઈ શકીએ.
હા, પત્રમાં તો વીડિયો કોલ દ્વારા જઈ શકાય છે.
મોબાઈલમાં.
હા, મોબાઈલમાં. બોલ કરણ.
પત્ર દ્વારા આપણે કોઈને જો કોઈ ગિફ્ટ કે એવું મોકલવું હોય તો તે પણ મોકલી શકીએ અને મોબાઈલ દ્વારા તે ન મોકલી શકીએ.
સરસ. આપણે કવરમાં કઈ ગિફ્ટ મોકલીએ તો મોકલી શકાય છે. બોલ વરુણ.
મોબાઈલમાં આપને જે ન આવડતું હોય તે જોઈ શકી શકીએ.
ટીચર.
હા, બરાબર. મોબાઈલમાં આપણે શીખી શકીએ. બોલ ગૌરવ.
પત્ર પત્ર લખવાની પ્રેક્ટિસ થઈ જાય, કેમ લખાય તે.
લખાણની પ્રેક્ટિસ થાય છે. સરસ. એક મિનિટ, એક મિનિટ, બધાનો વારો લે. હાલો બોલો સની.
ફોન ફોનમાં પણ અંગ્રેજી શીખવામાં મજા આવે અને લખવાનું.
ફોનમાંથી અંગ્રેજી લખી શકાય છે. તો પત્ર વાળા ઈ જવાબ આપો. બોલ પારસ.
પત્ર તો સાંસ્કૃતિક છે અને ફોન તો નવી સદીનો છે, તો આપણે સાંસ્કૃતિક વસ્તુઓ રાખવી જોઈએ, તે એનો ઉપયોગ કરવો જોઈએ.
હા, આપણું ઈ પૌરાણિક છે, જૂનું પુરાણું છે આપણું જે છે એ વારસો સાચવવો જોઈએ. ચાલો એની સામે હેમાંગ બોલ.
આપણે મોબાઈલમાંથી કાંઈ પણ ઓર્ડર કરીને આપણા ઓળખીતા હોય તેને સરપ્રાઈઝ કરી શકીએ.
હા, મોબાઈલ તમે એમ કીધું કે કવરમાં ગિફ્ટ મોકલી શકીએ, તો મોબાઈલથી ઓર્ડર કરીને ગિફ્ટ મોકલી શકીએ. સરસ, એને પ્રત્યુત્તર કહેવાય. એક વાક્યનો સામે જવાબ. હા, બોલો વિધાન.
જેમ કે સનીએ વાત કરી કે આપણે એ મોબાઈલમાં આપણે અંગ્રેજી શીખવીએ, પણ તેમાં લખવાની મજા ન આવતી. લખવાની મજા આપણે સંસ્કૃત રીતે પત્રમાં જ આવે છે. પછી દેવાંગે વાત કરી એમ કે કે ઓનલાઈન ઓર્ડર કરી શકીએ, પણ એ સરપ્રાઈઝ માટે એ સાચી વાત, પણ જે સાચી સંસ્કૃતિ રીતે જે પાર્સલ પહેલાં મોકલાતું હતું કબૂતર દ્વારા ને આપણે જે પત્ર હતા એની દ્વારા.
સરસ. તમારે એ જે બોલે છે એ પોઈન્ટ યાદ રાખવાના, એના જવાબમાં બોલવાના. બોલ વરુણ.
કબૂતર દ્વારા તો મેસેજ મળે કે ન મળે તે પણ ન ખબર પડતી, પણ મોબાઈલમાં બે સેકન્ડમાં મેસેજ થઈ પણ જાય છે ને મેસેજ પાછો આવી પણ જાય છે અને તેને ખબર પડી.
સરસ. હા, on the spot, on the spot જવાબ એ મળી જાય છે. કબૂતર ક્યારે પહોંચે કઈ નક્કી ન હોય.
કબૂતર એટલા સમજદાર, એની પત્ર પુકાડી જ નાખે.
કબૂતર પહોંચાડી જ દેતા, કબૂતર સમજદાર હતા માણસો કરતા.
તે ટ્રેન કરેલા એવા સારા હતા.
હા, ટ્રેન કરેલા હતા. બોલ.
અત્યારે મોબાઈલ સ્માર્ટ આવી.
ટીચર,
હા, મોબાઈલ લાઈફ સ્માર્ટ થઈ ગયા.
એના કરતાં પણ સ્માર્ટ.
અત્યારે તો બધા મોબાઈલના જમાનામાં જીવે છે, પણ જે આપણા રાજા મહારાજા છે, જેમ કે શિવાજી શિવાજી મહારાજ, રાણી લક્ષ્મીબાઈ, એ બધા પણ પત્ર યુઝ કરતા હતા. તો પત્રથી જ કરો. જો પત્ર બેસ્ટ છે લખાણમાં, આપણે હેન્ડરાઇટિંગ પણ પછી મોબાઈલમાં જેમ કે આપણે ઓફિશિયલ ઓનલાઈન રીતે નથી મજા આવતી. જે આપણે પત્ર જે આપણે હાવભાવ સાથે આપણે એમાં વાત કરી શકીએ.
સરસ. પહેલેથી રાજા મહારાજાની વખતથી ચાલ્યા આવે. બોલ પૃથ્વી.
ટીચર, પૈસા પત્ર લેવાના.
પત્ર લેવાના
પત્ર તો એક રૂપિયાનો જ આવે. હાલો બોલો બોલો કે પત્ર મોંઘો પડે એમ કે.
આપણે પત્ર મોંઘો પડે. એક મોબાઈલ કેટલા?
એમ નહીં તો મોબાઈલ.
એક લાખ, અઢી લાખ, એસી હજાર, પચાસ હજાર. પત્ર કેટલાનો?
બેલેન્સ બેલેન્સ બેલેન્સ.
પછી બેલેન્સ, એમાં પછી બેલેન્સ.
હા, તો મોબાઈલ મોંઘો પડે હો ભાઈ.
પત્ર એક રૂપિયાનો, ત્રણ ત્રણ રૂપિયા, ત્રણ રૂપિયાની બોલપેન.
એક રૂપિયાના બે.
પત્ર પત્ર સારો કે મોબાઈલ સારો?
આપણે માત્ર ને માત્ર પ્રત્યાયનની વાત છે, એટલે મેસેજ પહોંચાડવાની, આપણે જે સંદેશો એ પહોંચાડવા માટે મોબાઈલ કે પત્ર એની વાત છે.
ટીચર, કે મોબાઈલ આપણે ખાલી મેસેજ માટે અઠ્ઠાવન હજાર રૂપિયા સ્ટાર્ટિંગ પ્રાઇસ છે, ત્રીસ હજાર, અઠ્ઠાવન હજાર. કેટલા? એક રૂપિયાના બે બે પત્ર લાવે. ત્રણ રૂપિયાની તમે બોલપેન લ્યો, ત્રણ રૂપિયા તમે તો તમે બે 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 પત્રમાં કેટલું બધું તમે મેસેજ મોકલી શકો?
સાચી વાત.
ના ના, આપણા આપણે જે દાદા ને પડદાદા એમ કહેતા જે પત્ર રહીને આપણું ઘરેણું છે.
વાહ, સરસ. હાલો બોલો જી, હવે બોલો વિશાલ.
આપણે મોબાઈલ એક બે લાખનો લઈએ તે તો દસ વીસ વર્ષ સુધી હાલે છે અને પત્ર તો.
દસ વીસ વર્ષ સુધી કોણ મોબાઈલ હલાવે?
જરૂર નથી.
એક મિનિટ.
લાખનો જ લેવો.
રહી શકે.
હા, પત્રની સાચવણી તમે વર્ષો સુધી કરી શકો. એ આજે આપણે વિશાલની વાત અધૂરી છે, વિશાલ પૂરી કરાવે.
અને પત્રને આપણે પછી યુઝ નથી કરી શકતા, પણ ફોનથી આપણે મેસેજ કેટલી વખત મોકલી શકીએ એકબીજાને.
એકને એક મોબાઈલમાંથી વારંવાર મેસેજ મોકલી શકાય છે. અને એક મિનિટ, એનું એવું કેવું છે, સાંભળો, વિશાલનું કેવું એવું છે, એક જ મોબાઈલમાંથી વારંવાર મેસેજ મોકલાય છે અને પત્રનો યુઝ એક જ વખત, એક જ વખત એક પત્ર વાપરી શકાય.
ટીચર, હવે હું બોલું.
અને
હા, બોલ, તું બોલ.
ટીચર, પત્ર વિશાલે જેમ કીધું કે પત્રમાં પત્રમાં એક જ વાર મોકલી શકાય, પણ અને તે આપણે તે આપણે ભણવામાં પણ કાયદા કાનૂન છે. જેમ કે આપણે અત્યારે જે અત્યારે જે આપણે આ પ્રોગ્રામમાં નાટક કર્યું કે ફોન આવું, આ ફોનથી આવું આવું થાય, એવા કેટલા લોકો ભારતમાં એવા આવેલા છે કે જેને જેની ખાલી ફોનથી કારણે મૃત્યુ પામી જાય છે.
સરસ. હવે ચાલો, કેવું છે, ફોનને કારણે મૃત્યુ થઈ જાય એવા એવા બનાવ બન્યા છે.
ટીચર, જેને વાંચતા લખતા ન આવડતું એ ફોનમાં ખાલી ફોન કરી દે ને એટલે કહી દે.
તો ટીચર,
એક મિનિટ, એનું શું કહેવાનું છે કે અક્ષર જ્ઞાન ન હોય એ પણ પોતાનો સંદેશો બોલીને આપી શકે.
ટીચર ટીચર પણ તોય એના ઈ આના મોબાઈલમાંથી પૂછી લે, એની મન મનની જાતે નથી કરી શકતો.
હા
તો બધા ભણવા શું લેવા જાય છે?
હા.
હા
તો એને
મારે
હા ભાઈ, જૂના જમાનામાં
તો તું
હા, આપણે ત્યારે ભણવા જતા હતા. હા,
જેમ કે પૃથ્વીને કીધું કે જેને ના આવડતું એ મોબાઈલથી કરી, તો મોબાઈલ માટે આવડે જ જોઈએ. માની લે માની લે માની લે કે કોક દાદાને કોકને પત્ર લખવો છે, તો એમને કઈ સ્માર્ટફોન તો વાપરતા આવડતા ન હોય, પણ લખતા તો આવડવું
આવડતું અત્યારની સેટિંગ
વિશાલ બોલે ઈ સાંભળો. હા,
લખતા આવડવું જોઈએ. જો જો સ્માર્ટફોન તો દાદાને ન આવડે, પણ જો લખતા આવડતું હોય ને તો તમારા અત્યારે તો અત્યારે ભલે આપણે ભારતમાં પણ અંગ્રેજો પત્ર વાપરે છે, એટલી મને ખબર, અંગ્રેજો પત્ર વાપરે છે.
વિધાન.
સરસ. ચાલો, આનો જવાબ બોલ.
મારા દાદા નતા આવડે.
તારા દાદા મોબાઈલ વાપરતા આવડે? તારા દાદા એકવીસમી સદીના.
જો હજી હજી પણ આપણે આ પત્રનું અને આગળનું ચાલા ચલાવી રાખી તો આ મોબાઈલની કારણે જે મૃત્યુ થતું હતું એ પણ એટલું પણ એટલું બધું પણ ન થાય. હજી જો આપણે પત્રનો સહારો લેવી સહારો લેવી.
પત્રનો સહારો લઈ તો મોબાઈલને લીધે થતા ગેરફાયદાઓથી આપણે અટકી રહી અટકી શકીએ. બોલ ડબલું, ચાલ.
બીજું જરૂરી નથી કે મોબાઈલનો સારો ઉપયોગ કરો એટલે બધાયનું મૃત્યુ ન થાય. એટલે મોબાઈલનો સારો ઉપયોગ કરો એટલે મૃત્યુ ન થાય.
હા, સાચી વાત. હમ
પછી મોબાઈલ આખો દિવસ ન જોવો, એનો સારો ઉપયોગ કરો.
અડધી પોણી કલાક જેવું.
જરૂર પૂરતો ઉપયોગ કરીએ. ચાલો ચાલો, એક મિનિટ. કરણ, કરણ બોલવામાં તાર ચંદન બોલું છું, બોલ.
મોબાઈલમાં ચાર્જિંગ પૂરું થઈ જાય, પણ આ પત્ર કોઈ દી પૂરા નહીં થાય. એને લખવું હોય ત્યાં લગી આપણે લખી શકીએ.
સરસ. જો મોબાઈલમાં ચાર્જિંગ પૂરું થઈ જાય, સરસ.
લખવા માટે ઘણા વૃક્ષો કાપે છે.
વૃક્ષો કાપીને કાગળ બનાવવામાં આવે છે.
વૃક્ષો આપણે કરોડો
એ એ બસ બસ બસ.
કરોડો પત્રો મોકલીએ છીએ. જો તે પત્રથી ન મોકલીએ ને તો ઘણું બધું ઓક્સિજન પણ વધારે
હા, આવે. એ હા, એક મિનિટ, ચાલો પારસને એનો રિપ્લાય આપવો છે. તારે એ
ચોક્કસ.
તો વૃક્ષો કપાય તો આવા બધા ફોનથી ફોન લઈને ગમે ત્યાં જતા હોઈએ, તેનાથી અવાજનું પ્રદૂષણ થાય. પછી ક્યાંક જતા હોય રસ્તામાં ફોનમાં ત્યાં તો સળગી જાય, તેનાથી એટલે પ્રદૂષણ થાય, તેનાથી થાય. હવે કહો,
હા, એક મિનિટ, મોબાઈલના ટાવર, મોબાઈલ માટેના ટાવર છે એ.
આ આ મોબાઈલના ટાવર છે તે પક્ષી, હા, પક્ષી ઉડતા હોય ત્યાં તે ટકરાઈ જાય, મરી જાય.
સરસ.
જો આપણે પારસે એમ કીધું, આ આપણે મોબાઈલના મોબાઈલના ટાવરથી પક્ષીઓ ભટ ટકરાઈને મરી જાય છે. પછી આપણે વૃક્ષ પત્ર માટે વૃક્ષ કાપીએ છીએ તો એનું ઘર નથી જ વહી જતું પક્ષીઓનું.
હા,
ઠીક છે.
આ તો આ
બોલ વિધાન.
એટલે એવું એટલે એવું નથી કે ખાલી પત્ર માટે ખાલી ઝાડ જ કપાય, ઘણા ઘણા બધાથી પણ પત્ર બની શકે છે. અત્યારે તો પ્લાસ્ટિકના પણ કવર આવી ગયા છે. તો ને હું એક વખત
પ્લાસ્ટિક ઉપર એ ચાલે એવી પેન આવે છે.
તો તો પછી એમને મોબાઈલ તો એક મોબાઈલ એક વખત જતો રહેશે, પણ તમારો જે પત્ર લખેલો છે એ કોઈ હંમેશા રહેશે જ તે આપણી પાસે.
નથી ખબર ટીચર.
સરસ.
ટીચર દેવાંગે વાત કરી કે ફોટા એમાં આપણે મોબાઈલમાં પાડી શકીએ, પણ એ એક સંદેશો નથી. પણ કે માની લો કે તમા મારી પાસે ગાંધીજીનો પત્રલેખ છે, તો હું હું જોઈ શકું કે એમનું હેન્ડરાઇટિંગ કેવી હતી, એમનું લેખન કેવું હતું, લેખન સ્ટાઇલ જોઈ શકાય, એટલે શબ્દ ભંડોળ જોઈ શકાય, એમને કેવું લખતા, પહેલાં જમાનામાં શું લખા શું લખાતું હતું.
લેખન સ્ટાઇલ જોઈ શકે, એનું શબ્દ ભંડોળ જોઈ શકાય.
બસ પત્રમાં જ બે માની લો, હા મોબાઈલમાં આપણે મેસેજ ઈમેલ કરી શકીએ, પણ લખાણ તો પત્રમાં જ સારું આવે.
સરસ.
મોબાઈલ ભલે ખૂબ મોંઘો આવે, પણ તેમાંથી આપણે પહેલાંના જમાનાનું બધું જાણી શકીએ. ખૂબ આપણે માહિતી લઈ શકીએ તેમાંથી. ક્યાંક ઘટના થઈ હોય તો તેનું પણ આમાં જલ્દી આવી જાય મોબાઈલમાં.
મોબાઈલ પણ એક પત્ર જ છે. કેમ કે જો હા હું માનું છું કે મોબાઈલમાં આપણે ઇન્ટરનેટમાં ઘણા બધું જાણી શકીએ, પણ અહીંયા વાત થાય છે પત્રની.
ખાલી જોઈ શકીએ કે જૂના જમાનાની પત્ર તો છે જ તે આપણા આપણે અડી પત્ર
જો મહાદેવભાઈની ઉપયોગ થાય કોઈ વ્યક્તિને જાણવું હોય તો, અને ઘણા લોકો પત્ર લેખનનો શોખ રાખતા હોય તો હજારો વર્ષો જૂના પત્રો પણ આપણને અવશેષ તરીકે મળી આવે, તો એ સમયની જે કઈ બાબત છે એના વિશે આપણે જાણી શકીએ છીએ.
ઓલું આપણે ખાલી.
એસએમએસ છે એ ક્યાંય સાચવી શકાતા નથી.
એસએમએસ ક્યાં સાચવી શકાય કે હવે મેં એક વર્ષ પહેલા કોઈને મેસેજ કર્યો તો એનું કઈ પ્રૂફ હોય નથી હોતું. અને આપણે કોઈની સાથે ફોનમાં વાત કરી, સિવાય કે કોઈ રેકોર્ડર રાખ્યું છે તો, બાકી ફોનમાં વાત થઈ ગઈ એનું ક્યાંય પ્રૂફ રહેતું નથી. રેકોર્ડિંગ કર્યું હોય, પૂર્વક રેકોર્ડિંગ કરેલું છે તો એનું સચવાય. ટેલિફોન છે, ટેલિફોન હતા પેલા, તો એમાં ક્યાં રેકોર્ડિંગ હતું? નહોતું ને.
ટીચર, એમાં નહીં, સ્માર્ટફોનમાં તો
પત્ર ત્રણ ચાર દિવસ પહોંચે છે અને મોબાઈલ હોય તો મોબાઈલમાં ડાયરેક્ટ આપણે ફોન કરી કરી શકીએ.
સરસ. ઇમરજન્સી માટે પત્ર કરતા મોબાઈલ વધારે ફાયદાકારક છે. તો બેયના ફાયદા અને નુકસાન છે. પત્રના એની રીતના ફાયદા છે કે આપણે એને સાચવી શકીએ છીએ અને મોબાઈલ છે એ ઇમરજન્સીમાં તાત્કાલિક આપણે સંદેશો પહોંચાડી શકીએ છીએ. એમાંય જે કટોકટીનો સમય હોય, કોઈના મૃત્યુના સમાચાર છે, કોઈના કઈ અકસ્માતના સમાચાર છે, તો તાત્કાલિક મોકલી શકે છે. બેયની પોતપોતાની મર્યાદા છે અને બેયના પોતાના
ટીચર, ફોનમાંથી પૈસા કમાઈ શકે, પેપર લખીને ક્યાં પૈસા કમાઈ?
ફાયદા છે. જો, અને મોબાઈલ આવી ગયા પછી લેખન સ્કિલ બધાની વહી ગઈ છે. લેખન કૌશલ્ય છે, લેખન કૌશલ્ય જતું રહ્યું છે મોબાઈલ આવ્યા પછી. અમે તમારા પેપરમાં જોઈ છે, પહેલા જેટલું સરસ લખી શકતા હતા, હવે લખવાની ટેવ નથી રહી. એટલે બંનેના પોતપોતાના ફાયદા અને મર્યાદાઓ.
ટીચર.